રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આજે સમગ્ર દેશ અને ગુજરાતમાં ભાવપૂર્વક ઉજવાઈ રહ્યો છે. Aravalli જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે પણ આ તહેવાર શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવાઈ રહ્યો છે. હજારો ભક્તોએ ભગવાન શામળાજીને રાખડી અર્પણ કરી, જે મંદિરના પૂજારીઓએ ભગવાનના હાથે બાંધી. આ પ્રસંગે ભગવાન શામળાજીને સોનાના આભૂષણો વડે શણગારવામાં આવ્યા. સવારની શણગાર આરતીમાં હજારો ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
શામળાજી ભગવાનના મંદિરમાં શામળાજી ખાતે આજે રક્ષાબંધનની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. હાલ ભગવાનને રાખડી બાંધી અને બલિરાજા અને સાથે લક્ષ્મીજીનો પ્રેમ એવો અદ્ભુત દર્શન કરાવવામાં આવ્યું છે અને અનેક ભક્તો આજ રોજ ભગવાનને ભાઈ બનાવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવો આજે પાવન પ્રસંગ રક્ષાબંધનનો દિવસ, ભગવાનને સુંદર મજાના શણગાર સુસજ્જિત કરી અને ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થયેલ છે.
હું અહીંયા આવી છું શામળાજી રક્ષાબંધનના પાવન તહેવારમાં નિમિત્તે ભગવાનને રાખડી બાંધવા. ભગવાનને હું એક સારથી તરીકે ગણું છું, એટલા માટે હું આવી છું અહીંયા અને હું બહુ શ્રદ્ધાથી આવી છું અહીંયા. બહુ સારું લાગે છે કે આટલી બધી પબ્લિક આવી છે અહીંયા ભગવાનને દર્શન કરવા. સરસ રીતે દર્શન બી થઈ ગયા મારા.
શું આશા છે આજના દિવસે?
બસ આજના દિવસે ભાઈ બહેનનો પ્રેમ આ રીતે જળવાઈ રહે, ભાઈ બહેનના ઘરે જાય, બેન ભાઈનો પ્રેમ જે રીતે છે જળવાઈ રહે, બસ એ છે.
તો ફરી એક વખત વાત કરીએ શામળાજીની, તો શામળાજીમાં વહેલી સવારથી ભક્તોનું જમાવડું જોવા મળી રહ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે શ્રાવણી પૂર્ણિમાએ ભક્તોની ભીડ જામી છે. વહેલી સવારથી ભક્તો મોટી સંખ્યામાં શામળાજી મંદિર ઉમટી પડ્યા છે. દૂર દૂર સુધી માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. ભક્તો દ્વારા લવાયેલી રાખડી ભગવાનને અર્પણ કરવામાં આવશે અને સવારથી જ લોકો પહોંચી રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ત્યારે શામળાજીમાં ભક્તોનું ઘોડાપુર, કેવી રીતે ઉજવણી થઈ રહી છે રક્ષાબંધન પર્વની?
ચોક્કસ જણાવી દઉં કે આજે રક્ષાબંધનનો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે, પરંતુ આજે પૂનમ છે ને પૂનમના દિવસે ભગવાન શામળિયાને પણ લોકો પોતાની આસ્થા પ્રમાણે આજે રાખડી બંધાઈ રહી. વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામી છે અને ભગવાનને રાખડી અર્પણ કરી રહ્યા છે. ત્યાં આગળ જે ભગવાનના ત્યાં આગળ જે પૂજારી છે એના દ્વારા ભગવાનના હાથે રાખડી બાંધવામાં આવી રહી છે. બહેનો અને જે ભક્તો છે એ ભગવાન પાસે એ રક્ષાબંધનની અતૂટ બંધનની એક ધન્યતા એના માટે ત્યાં આગળ માથું ટેકાવી રહ્યા છે. અને આજે ભગવાન પોતે પણ ખૂબ જ અલંકિત આભૂષણોથી શોભી રહ્યા છે, સોનાના આભૂષણો પહેરાવાયા છે અને સવારથી જ વહેલી સવારથી જ ભારે ભીડ છે. જી,
જી બિલકુલ, મંદિર તરફથી કઈ કઈ વ્યવસ્થાઓ કરવામાં આવી છે જ્યારે આટલી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે ત્યારે? રાકેશ.
મંદિર તરફથી જોવામાં આવે તો વહેલી સવારથી જયારે મંદિરના જયારે દર્શન ચાલુ થયા ત્યારથી જ મંદિર પ્રશાસન દ્વારા ત્યાં આગળ વ્યવસ્થિત લાઈનબદ્ધ લોકો શાંતિથી દર્શન કરી શકે, કોઈ પણ ધક્કામુક્કી ના થાય અને વ્યવસ્થિત દર્શન કરી ભગવાન સાથે એક જાતનો નાતો કેળવાતો એ રીતે લોકો દર્શન કરીને શાંતિથી બહાર નીકળી પ્રસાદ લઈ શકે એ પણની વ્યવસ્થા છે. જે પ્રસાદના કાઉન્ટર છે એ પણ બહુ વ્યવસ્થિત રીતે સુલભતાથી લોકો લઈ શકે એ રીતેની વ્યવસ્થા કરી છે અને મંદિર પ્રશાસન દ્વારા બહુ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી છે અને લોકો શાંતિથી દર્શન કરી રહ્યા છે.
જી આભાર રાકેશ, સમગ્ર માહિતી આપવા બદલ.